એટલે બે હજાર ને પચાસમાં આપણે ક્યાં હશું એની થોડી વાત કરવી છે તમારી સાથે. પહેલા એક સારા સમાચાર આપી દો આપણને સૌને. આપણા ઘરમાં જે બાળકો ઉછરી રહ્યા છે, જે યુવાનો કામ કરી રહ્યા છે, એમને સારા સમાચાર આપવા છે. સારા સમાચાર એવા છે કે બે હજાર નવમાં અમેરિકાની એક સંસ્થા જેનું નામ છે વર્લ્ડ વોચ, આ સંસ્થા એક રિપોર્ટ બહાર પાડ્યો. આ રિપોર્ટ એમ કહે છે કે દરેક ખંડને, આપણા સાત ખંડો છે આપણે જાણીએ છીએ, આ દરેક ખંડને પ્રગતિ કરવા માટે સો વર્ષ મળે છે વિશ્વગુરુ બનવા માટે. અમેરિકા કહે છે. ઓગણીસમી સદી એ યુરોપ ખંડનો વારો હતો, એટલે આપણે બધા ભણ્યા છીએ કે અંગ્રેજોનું સામ્રાજ્ય એવડું મોટું હતું કે ત્યાં સૂર્યાસ્ત નતો થતો, એટલે એને સો વર્ષ ભોગવ્યા. પણ ઓગણીસો પચાસ પછી બધા દેશ આઝાદ થતા ગયા થતા ગયા, એનો દસકો પૂરો થયો. વીસમી સદી આવી એટલે ઓગણીસો એક થી એ અમેરિકા ખંડનો વારો હતો. એટલે આજે પણ આપણા ઘણા બધા પાટીદારો અમેરિકામાં સરસ કામ કરે છે. તો અમેરિકન ડ્રીમ બન્યું અને એને સો વર્ષ ભોગવ્યા. આ અમેરિકાની સંસ્થા એમ કહે છે કે હવે પછીના સો વર્ષ, એટલે બે હજાર એક થી લઈને સો વર્ષ એ એશિયા ખંડનો વારો છે. એમાં પણ બે દેશ, પહેલું ચાઇના અને બીજું ભારત. આપણો બેટિંગનો વારો આવે છે હવે. પહેલા ત્રીસ વર્ષ સુધી ચાઇના, અત્યારે તમારા ઘરમાં જેટલી પ્રોડક્ટ છે, તમારા ખિસ્સામાં કોઈ પણ કંપનીનો મોબાઈલ હશે, એની પચાસ ટકા વસ્તુ ચાઇનામાં બનેલી છે. એટલે પહેલા ત્રીસ વર્ષ ચાઇના બેટિંગ કરશે, પણ આપણો વારો આવે છે બે હજાર એકત્રીસ થી. એટલે અત્યારે જે યુવાન વીસ વર્ષનો હોય એ બે હજાર એકત્રીસમાં, એટલે આજથી નવ વર્ષ પછી એ બરાબર ઓગણત્રીસ વર્ષનો થયો હોય. ભરતભાઈ જે કહેતા હતા એ ઉંમરમાં ઓગણત્રીસ વર્ષની ઉંમરે એની બરાબર યુવાનીનો ધોમ ધકતો હોય ને ભારતના હાથમાં બેટિંગ આવે. આ હજારો વર્ષમાં બનતી રેર ઘટના છીએ અને આપણે ઘટનાના સાક્ષી થવાના છીએ. અને આપણે નથી કહેતા, આપણે કહેતા નથી, યુએસ કે છે આ કે ભારત આવું કરશે. અને કેમ કે છે, યુનિસેફનો રિપોર્ટ છે કે બે હજાર ત્રીસમાં દુનિયાને પાંચ કરોડ યુવાનોની ઘટ પડશે, કૌશલ્યવાન પાંચ કરોડ યુવાનો ઘટશે, અને ત્યારે ભારતમાંથી સાડા ચાર કરોડ યુવાનો સરપ્લસ થશે. એટલે દુનિયામાં બરાબર જેની ઘટ પડશે ત્યારે આપણે બરાબર બેટ લઈને પહોંચીશું ત્યાં. આ યુનિસેફનો રિપોર્ટ કહે છે. પણ આમાં એક વચ્ચે પણ આડું છે, એના વિશે પણ આપણે ધ્યાન દોરવું જોઈએ. આ કયું પણ આડું છે?
આ મોબાઈલ ફોન, એમાં રહેલું સોશિયલ મીડિયા, એમાં રહેલું ઇન્સ્ટાગ્રામ, એમાં રહેલું સ્નેપચેટ, એમાં રહેલું ફ્રી ફાયર, એમાં રહેલું પબજી, આ એવું ડ્રગ્સ છે કે જે શરીરમાં કેમિકલ સ્વરૂપે જતું નથી, પણ માત્ર આંખ અને કાનથી અંદર જઈ રહ્યું છે. ભારત દેશના પંદર થી પચીસ વર્ષના યુવાનોની એવરેજ રોજની સાડા ત્રણ કલાક છે. એટલે આપણે દુઃખ થાય કે જે સમયે ભારત પ્રગતિના પંથે જશે, આપણો સુવર્ણકાળ શરૂ થશે, આપણા હાથમાં બેટ આવશે, કૌશલ્યવાન હશે, પણ એ યુવાનોની માનસિક સ્થિતિ એ બરાબર નહીં હોય તો આ ચિંતાનો વિષય છે. સાહેબ, બેંગ્લોરમાં આપ રહો છો, બેંગ્લોરમાં એક દવાખાનું ખુલ્યું છે. એ દવાખાનું એવા દર્દીઓને દાખલ કરે છે કે જેમને મોબાઈલનું બંધારણ હોય. હવે મહુડાવાળા નથી, આ પોટલીવાળા નથી, આ પબજી અને ઇન્સ્ટાગ્રામ વાળા છે. પહેલા જ મહિને એકત્રીસ દર્દીઓ દાખલ કર્યા એમાં. આ દવાખાનાનું નામ છે shut, S H U T, shut. Shut એટલે બંધ કરો. અને આ દવાખાનાએ રિપોર્ટ બહાર પાડ્યો કે તમને મોબાઈલનું બંધારણ છે કે નહીં ખબર કેમ પડે? પાંચ લક્ષણ આપ્યા છે. હવે તમે બધા તમારા મનમાં તમારી જાતને, તમારા મોબાઈલના ઉપયોગને યાદ કરજો તો બ્લુ ટીક થશે. પહેલું લક્ષણ, જો તમને મોબાઈલનું બંધારણ હોય તો તમે રાત્રે સૂતી વખતે તમારો ફોન હાથ પહોંચે એટલા અંતરે જ રાખતા હો. જો તમે આવું કરતા હો તો welcome to the club. બીજું, બાઇક પર જતા હો, કારમાં જતા હો અને વારંવાર આપણો હાથ ખિસ્સાએ અડી જાય, મારો ફોન વાગે છે, મારો ફોન, આપણે એવો ભાસ થાય તો પણ સમજવું કે આપણને એનું બંધારણ છે, વ્યસન છે. ત્રીજું, અને આ બહુ ભયંકર છે, ટોયલેટમાં ફોન જોડે લઈને જવો.